હાય ફેમિલી, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો. જય માતાજી, રાધે રાધે, હરિકૃષ્ણ, સીતારામ. આ મારો બ્લોગ છે, લાઈક કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ, સબસ્ક્રાઈબર કરી દેજો ચેનલને. જય માતાજી બધાને. તે હું બે દીથા વીડિયો નથી મૂક્યા મેં, કારણ કે હું કામ નથી વીડિયો મૂક્યા કરતી. મારો મોબાઈલ ચોરી થઈ ગયો, મારો પર્સ ચોરી થઈ ગયો, એટલા માટે બે દી વીડિયો નથી મૂક્યા. અને અમે કેસ પોલીસ સ્ટેશને કેસ કરવા ગયા હતા, એ લખી આવ્યું, બિલ દીધું મોબાઈલનું, એટલે બે દીથા વીડિયો નથી મૂકાણા. તે ટેન્શનમાં ટેન્શનમાં કંઈ વીડિયો નથી મૂકાતા, બોલો આવું છે. રિયલમીનો મોબાઈલ હતો, હમણાં લીધો તો ચાર ચાર કેટલા 4 મહિના થયા હતા તો સોરી થઈ ગયો. કાંઈ નહીં, મને ખબર નથી, ઠેલીમાં જ કાઢી લીધો, બોલો જી, આવું છે. તો છે ને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબર એ તો ભાઈ થતો રહે, પાછો થઈ જશે. તો મોજમાં જ ખુશમાં જ રહેવાનું. ભાગમાં નહોતો તો વયો ગયો, શું કરું બીજું તો શું કરું ભાઈ, સાસુ કયો. અને કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો ચાલો હવે તમારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, તો 4-5 વીડિયો બનાવી લઉં. તો હાલો, જય માતાજી, મળીશું આગલા વ્લોગમાં. એમાં હું તમને બધું કે વિજય આવશે તે અમે બે કાલે વ્લોગ બનાવીશું, હું ને વિજય બે. તો તમને હું કહીશ, કારણ કે આજે મારી ઘરે મહેમાન આવવાના છે, મારા મમ્મી મારા ભાઈની આવવાના છે, તો એ આવશે તો કાલે હું એક વ્લોગ બનાવી, તો તમે એને જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. જો અહીંયા બેઠી છું અત્યારે.